સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ હોય તેનો નાશ નહીં, નહીં તે નહીં હોય, એક સમય તે સૌ સમય, ભેદ અવસ્થા જોઈ. શ્રી કૃષ્ણ બોલ્યા, હે અર્જુન, તારા પણ ઘણા ભવો થયા છે અને મારા પણ ઘણા ભવો થયા છે. કોઈ મર્યું નથી, કોઈ મરતું નથી. અજો નિત્ય શાશ્વતો અયમ પુરાણો. અર્જુનને બોધમાં કહે છે કે મૂળ આત્મા જન્મે નહીં, મરે નહીં, શાશ્વત પૌરાણિક વસ્તુ છે. અર્જુન વિષાદમાંથી બહાર આવે તેથી બોધે છે કે તારો અભિમન્યુ પણ કંઈ મર્યો નથી. આ રહ્યો ઝાડની ડાળે પોપટ તરીકે બેઠો. આત્મા એ તો મૂળ દ્રવ્ય છે. મૂળ દ્રવ્ય ઉત્પન્ન નહીં, નહીં નાશ પણ તેમ તો જન્મ મરણ કોના થયા? આત્મા દ્રવ્ય નિત્ય છે, પર્યાય પલટાય, પર્યાય પલટાયો. બાળ, યુવાન, વૃદ્ધ કે મનુષ્ય, દેવ, નારકી કે તિર્યંચ, અંદર આત્મા તો તેનો તેજ છે. દેહ મૂકવાથી આત્મા મરતો નથી, જેમ કે કાચળી મૂકવાથી સાપ મરતો નથી. જૈસે કંચુક ત્યાગ સે બીણસત નહીં ભુજંગ, દેહ ત્યાગ સે જીવ પુની તૈસે રહત અભંગ. પંચમહાભૂતમાંથી બનેલ શરીર આયુષ્ય પૂર્ણ થતાં પંચમહાભૂતમાં ભળી જાય. અંદર જે આત્મા હતો તે કર્મ પ્રમાણે બીજે જાય અને નવું શરીર પંચમહાભૂતનું બને. પુનર્જન્મ છે એ પ્રત્યક્ષ કે પરોક્ષ નક્કી થાય પછી જ અધ્યાત્મ વેગેલું બને. એમ નહીં ત્યાં સુધી ધર્મકરણી કરતાં પણ સંશય રહ્યા કરે અને તેથી ધાર્યું ફળ આવે નહીં. આ જ સમજણને લઈને જ્ઞાનીને અનિત્ય જીવનમાં નિત્યપણું પ્રાપ્ત થાય છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.
મહાભારતના યુદ્ધમાં અભિમન્યુ મરાયો એટલે અર્જુન વિષાદ થયો. ચાર લડવાનું હવે એકડે આટલું તો મરી ગયું, કોને માટે લડવાનું? છોકરું તો મરી ગયું. પણ કૃષ્ણ તો બધું ભણેલો પાકો કે તો છોકરો બતાવ શેનો રડે? આ તો જોવાની વાત છે. એક ઝાડના બખોલ લઈ ગયો તો પોપટનું બચ્ચું કે જો આ તારો છોકરો. અર્જુન કે છે, બેટા પેલું પોપટનું બચ્ચું ચૂપ રહે થની માની, બેટો કોને કે?
તું જેને છોકરો માનતો તે મળતું તો પડ્યું છે ને કે હું તો જીવ છું, તે જીવ બનાવ્યો નથી. આ તો સમજવા માટે ગોઠવેલી વાત. કોને કે સંભાળ બોલ, હું તારો હતરવાર બાપુ. એટલે આવું બોલો, ગાળ બોલે. અનાદિના પરિબળમાં કોઈ કોનો બાપુ, કોઈ કોનો બાપુ, કોને એક વાત થઈ, કોને કેવો બાપુ?